હત્યાથી રક્ત રંજિત થયું વલસાડનું ઉમરગામ. ઉમરગામમાં હત્યાને અંજામ આપવામાં આવ્યો. લકી પ્લાયવુડ કંપનીના સુપરવાઇઝરની હત્યા કરવામાં આવી છે. પ્રાથમિક માહિતી મુજબ અંગત અદાવતમાં કંપનીના કર્મચારી અને સુપરવાઇઝર રામચરણ વચ્ચે બોલાચાલી થઈ હતી. જે બોલાચાલીમાં ઉશ્કેરાયેલા કર્મચારીએ તીક્ષ્ણ હથિયારના ઘા મારીને સુપરવાઇઝર રામચરણની હત્યા કરી. ઘટનાની જાણ થતાં ભિલાડ પોલીસ પણ તાત્કાલિક એક્શનમાં આવી. હત્યા કરીને એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે. હત્યાથી રક્ત રંજિત થયું વલસાડનું ઉમરગામ. ઉમરગામમાં હત્યાને અંજામ આપવામાં આવ્યો. લકી પ્લાયવુડ કંપનીના સુપરવાઇઝરની હત્યા કરવામાં આવી છે. પ્રાથમિક માહિતી મુજબ અંગત અદાવતમાં કંપનીના કર્મચારી અને સુપરવાઇઝર રામચરણ વચ્ચે બોલાચાલી થઈ હતી. જે બોલાચાલીમાં ઉશ્કેરાયેલા કર્મચારીએ તીક્ષ્ણ હથિયારના ઘા મારીને સુપરવાઇઝર રામચરણની હત્યા કરી. ઘટનાની જાણ થતાં ભિલાડ પોલીસ પણ તાત્કાલિક એક્શનમાં આવી. હત્યા કરીને એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે.